નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલમાં ગઈકાલે એનએસયુઆઈ દ્વારા સ્કૂલ કોલેજમાં ડ્રગ્સ મુક્ત કેમ્પેનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બસો જેટલા શૈક્ષણિક કેમ્પસ અને એક હજાર જેટલા કોલેજના વિદ્યાર્થીઓ સાથે સંકલ્પ સાથે સંવાદ કરવામાં આવ્યો. ગુજરાતના ભવિષ્યને ડ્રગ્સ પોતાના ભરડામાં લઈ રહ્યું છે, જેથી કરીને ગુજરાતના યુવાનોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે કે હું ડ્રગ્સ કે અન્ય નશાકારક વસ્તુઓનું સેવન કરીશ નહીં. સમગ્ર આયોજન કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ, દારૂ, ચરસ, ગાંજો, અફીણની જબરદસ્ત વેચાણ ચાલી રહ્યું છે. સમજણ નથી પડતી કે આ આ લોકો કયા લોકો પી રહ્યા છે. ખાસ કરીને યુવાઓ, કોલેજ કેમ્પસ છે, સ્કૂલો છે, ત્યાં આગળ પેડલરો ઊભા રહ્યા હોય છે અને એની પર શીખર પોલીસ તંત્રનું ધ્યાન જાય છે કે નથી જતું તે એક ચર્ચાનો વિષય છે. જેને લઈને કોંગ્રેસના એનએસયુઆઈના દ્વારા આજે ઠાકોરભાઈ દેસાઈ હોલમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવનાર છે. આપણી સાથે એક સ્ટુડન્ટ હાજર છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ ડ્રગ્સ વિશે શું વિચારે છે અને આવનારી પેઢી આ ડ્રગ્સને બધીને નાથવામાં કેવી રીતે સફળ થશે કે પછી એમાં જોડાઈ જશે. શું નામ તમારું?
મારું નામ વ્રજ પટેલ.
આ ડ્રગ્સની તમે જે મુહિમ ચાલુ કરી છે સમગ્ર અમદાવાદમાં, ત્યાં તો તમને શું લાગે છે કે તમારી આ વિરોધ જે કરવાની જે છે આયોજનો, એમાં કેટલી સફળતા મળશે?
અમને પૂરેપૂરી સફળતા મળશે. એનું એક સૌથી મોટું કારણ છે કે આજે તમે ઠાકોરભાઈ હોલ ખાતે જોઈ શકો છો કે આજે હજારોની માત્રામાં વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા છે. અને સાથે સાથે જો અમે વાત કરીએ તો અમારી રણનીતિની તમે જે રીતે પૂછ્યું તો અમે બસોથી પણ વધારે કેમ્પસમાં જવાના છે, જેમાં પ્રાઇવેટ યુનિવર્સિટીથી માંડીને ગવર્મેન્ટ કોલેજો પણ આવી ગઈ. અને અમે આ જ મુદ્દાને લઈને વિદ્યાર્થીઓની વચ્ચે જઈશું, વિદ્યાર્થીઓને શપથ લેવડાવવાના છે કે ના હું ડ્રગ્સ લઈશ, ના હું ડ્રગ્સ લેવા દઈશ. અને આ જ મુદ્દે આજે અમારા સમગ્ર એનએસયુઆઈ આજે ગુજરાતનું એ અમદાવાદ ખાતે ભેગું થયું છે. અને આજે તમે વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોઈ શકો છો, કારણ કે દરેકે દરેક યુવાન અને વિદ્યાર્થી સમજી ચૂક્યો છે કે આ ગુજરાતને જે ડ્રગ્સમાં રગદોડ કરવાનું જે આ કામગીરી ચાલુ રહી છે એને દૂર કરવાનું કામ આજે એનએસયુઆઈ કરી રહ્યું છે. અને એનએસયુઆઈની આ સારી કામગીરીને દરેક વિદ્યાર્થીઓ વખાણી રહ્યા છે, યુવાનો વખાણી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓ અને યુવાનોનો સપોર્ટ એનએસયુઆઈને મળી રહ્યો છે, ત્યારે અમે ચોક્કસપણે કહી શકીએ છીએ કે એનએસયુઆઈ ચોક્કસપણે આ મુહિમમાં સફળતા થશે.
તમારે જે મુહિમ તમે ચાલુ કરી છે સારી વાત છે, તમે લોકોને અવેરનેસ આવે યુવાઓને, પરંતુ દુઃખની વાત એ છે કે તેમ છતાં ડ્રગ્સ સપ્લાય તો ચાલુ જ છે.
ડ્રગ્સને સપ્લાય કરવાનું બંધ કરવાનું પોર્ટ ઉપર જઈને અમે નથી કરી શકવાના. આ જેટલા પણ પોર્ટ ઉપરથી હજારો કરોડના જે ડ્રગ્સ પકડાય છે એ પકડાય છે ક્યાંથી? તો કે છે કે એ પોર્ટથી પકડાય છે. અને આ પોર્ટ એક ગવર્મેન્ટના હસ્તકમાંથી છોડીને જ્યારે પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે ત્યારે એનું આ પ્રમાણ વધતું ગયું છે. અને એટલે અમારી એ પણ માંગ છે કે ભાઈ જેટલા પણ આવા પોર્ટ છે એના ઉપર સિક્યુરિટી વધારવી જોઈએ, એજન્સીઓ વધારવી જોઈએ, જેથી કરીને આ ડ્રગ્સ જે અંદર આવે છે ભારતમાં એ બંધ થાય.
હર્ષ સંઘવી જણાવે છે કે અમે પકડીએ છીએ, એની કોઈ વિરોધ પક્ષો ચર્ચા નથી કરતા, પકડાયા પકડાયોની ચર્ચા કરે.
એક હસવાની વાત કહું ને તો ગઈકાલનો એક મુદ્દો છે જેમાં બસો કિલો ડ્રગ્સ પોલીસ સ્ટેશનમાંથી ગાયબ થઈ ગયું છે અને પોલીસ સ્ટેશનના અધિકારીઓ એવું કહી રહ્યા છે કે આ ડ્રગ્સ ઉંદર ખાઈ ગયા. તો આવી હસવા જેવી વાત એ આ લોકો કરી રહ્યા છે. આજે લાખો કરોડોનું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે, પરંતુ પકડાય છે હજારો કરોડનું. દસ ફેક્ટરીઓ ડ્રગ્સની ચાલી રહી છે, પણ એમને ખુલ્લી પાડે છે ખાલી બે. આ તો એવી વાત થઈ કે દારૂનું પ્રમાણ એવું સમજો કે ઠાકોરભાઈ હોલથી દોઢ કિલોમીટરમાં ઢગલો ચાલતા હશે, પરંતુ એકને પકડવાનું એટલે બીજા પાંચને સમજણ પડી જાય. ખાલી પેપર ઉપર કામગીરી કરવાની આ સરકારની અને આ હર્ષ સંઘવીની આદત એ આ ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થીઓ છે અને યુવાનો છે તેઓને ખબર પડી છે કે આ સરકાર માત્ર ને માત્ર બોલ બચ્ચન સરકાર છે. આ સરકાર માત્ર ને માત્ર કાગળ ઉપર કામ કરનારની સરકાર છે. કારણ કે આ બસો કિલો જે ગાંજો છે એ ગાંજો ઉંદરે નથી ખાધો, પરંતુ આ બસો કિલો જે ગાંજો છે એનો વેપાર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યો છે અને આ પોલીસ સ્ટેશન એ હર્ષ સંઘવીના અંડરમાં છે. તો આ સીધો સીધો આક્ષેપ એનએસયુઆઈ એ હર્ષ સંઘવી પર કરે છે.
તમારું શું માનવું છે કે ડ્રગ્સની જે બધી ફેલાઈ છે ગુજરાત રાજ્યમાં, સરકાર સફળ થઈ છે કે નથી થઈ, અને નથી થઈ તો કેવી રીતે?
આમ તો જોવા જઈએ તો સરકાર સફળ થઈ જ નથી, because અગર થઈ હોત તો અત્યારે જે ડ્રગ્સના જે, આજે હું એક કોલેજ સ્ટુડન્ટ છું, તો નોર્મલી તમને બધી જ જે કોલેજના સ્ટુડન્ટો હોય છે, વધારે પડતા ડ્રગ્સ છે, સિગરેટ છે, બધાની આગળ બહુ વધી રહ્યા છે. સો એની કંઈ એક્શન નથી લેવામાં આવતી કે તમે નોર્મલી અત્યારે નાના નાના યુવાન યુવતીઓ બી ડ્રગ્સના રવાડે ચડ્યા છે. સો એ વસ્તુ ખોટી છે કે તમે કંઈ બી નિર્ણય લાવો યા તો નિર્ણય લાવવો ખૂબ જરૂરી છે, કેમ કે અત્યારના યુવાન યુવતીઓ ધર્મને ભૂલીને બીજા માર્ગે જાય છે, જે યોગ્ય જ નથી એ વસ્તુ.
ધર્મને લઈને અત્યારે ઘણી ચર્ચાઓ ચાલી છે મેરેજની, ખાસ કરીને લવ મેરેજની. પટેલની દીકરી છે, બ્રાહ્મણની દીકરી છે. તમને શું લાગે છે કે આમ જે મેરેજની જે છે ખરેખર જ્ઞાતિમાં જ થવા જોઈએ કે જ્ઞાતિ બહાર થાય તો તમને વાંધો નથી?
ના, જ્ઞાતિ બહાર થાય તો કંઈ વાંધો નથી, કેમ કે અગર એક દીકરી છે તો દીકરીનો હક બને કે એને જે બી જોતું છે એ વસ્તુ એને હક પ્રમાણે મળી રહે. અગર કંઈ વાંધો નથી અગર એ બીજી જ્ઞાતિમાં મેરેજ કરે તો, જોકે બધું ચાલે, બટ એક નિયમ બનાવવો જોઈએ તમે કે ફેમિલી અગ્રી થાય છે, અગર એ ગર્લ્સને પોતાની માટે ગર્લ્સને પોતાની માટે પોતાનું સ્ટેન્ડ લેવાનો અધિકાર આપણો પરિવાર નથી આપતો. પરિવાર આપણી સાથે, દીકરીની સાથે એનો પરિવાર બી નથી ઊભો કે ભાઈ, તને મેરેજ કરવા છે તો હું તારી અગ્રી છું. કેમ કે માતા પિતા પરિવારને લઈને માતા પિતા બી એક એ પક્ષ ગુમાવીને બેઠા છે કે એની દીકરીને બી એ સપોર્ટ નથી કરી શકતા.
મિત્રો, આ હતા એનએસયુઆઈના સ્ટુડન્ટો. એમણે ધારદાર રજૂઆત કરી છે કે ડ્રગ્સ તો નાબૂદ થવું જ જોઈએ. અમુક બે જે સ્ટુડન્ટો છે, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ, લગ્ન બાબતમાં પણ એમના એકદમ આધુનિક વિચારો છે કે ભાઈ, બહારના સમાજના છોકરા જોડે પણ લગ્ન થાય તો કોઈ વાંધો નથી. સવાલ મુદ્દો અહીંયા ડ્રગ્સનો છે કે આટલું બધું ડ્રગ્સ પકડાય છે, પકડાય છે, પણ પેડલરો, નાના નાના પેડલરો જ પકડાય છે, મોટા હાથી છૂટી જાય છે. પણ સરકારે એમાં ધ્યાન દેવાની જરૂર છે અને પોલીસે પણ કડક હાથે કામ લેવાની જરૂર છે, જેથી કરી ડ્રગ્સનો વેપલો બંધ થાય. જોવાનું રહેશે કે આવનારા સમયમાં આમાં કેટલી બ્રેક આવે છે કે પછી વેપાર ધંધો ચાલુ જ રહેશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang News, Ahmedabad.